આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલનું ઉદઘાટન કરાયું... ગાંધીધામ દીનદયાલ હોલ ખાતે સમસ્ત આહિર વુમન્સ વિંગ ટ્રસ્ટ આયોજિત આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલનું સમાજના અગ્રણીઓ તેમજ ગાંધીધામ ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખશ્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું... સમસ્ત આહિર વુમન્સ વિંગ ટ્રસ્ટ આયોજિત આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ નવરાત્રી માટેનું સ્પેશિયલ એક્ઝિબિશન સેલ યોજાય છે. આ સેલમાં અલગ અલગ ભાતીગળ આભૂષણો, ભાતીગળ પહેરવેશ સાથે સામાજિક અને સાંસ્કૃતિક વસ્ત્રોના અલગ અલગ સ્ટોલો રાખવામાં આવ્યા હતા... ઉપસ્થિત મહેમાનોમાં ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, આહિર સમાજના અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ વગેરે હાજર રહ્યા હતા...
કચ્છ આખામાંથી લગભગ ચાલીસ જેટલા ગામડાઓ છે જે અમે કવર કર્યા છે અને સખત એક મહિનાથી અમારી ટીમ સતત કાર્યશીલ છે કે સતત અલગ અલગ ગામડાઓમાંથી અમે ચૂઝ કરી અને એમના ભરતકામને નિહાળી અને અહીંયા પ્રદર્શિત કરાવી શકીએ એના માટે અમે અહીંયા જે સ્ટોલ રાખ્યા છે. અને અલગ અલગ ગામડાઓમાંથી બહેનો આવેલી છે અને અલગ અલગ ભરતકામ જે અમારા ખ્યાતનામ આહિર વર્ક છે એ આજે પ્રદર્શિત કર્યું છે. અને ખાસ કરીને ગર્વની વાત એ છે કે જેટલા બહેનો આજે અહીંયા ઉપસ્થિત છે એ પાંચમા વર્ષમાં આજે પ્રવેશ કર્યો એના માટે એ પણ ખૂબ જ ગર્વ અનુભવે છે કે એ ખૂબ સારું અહીંયાથી કમાઈને જાય છે અને એમની મહેનતનું ફળ મળે છે. મહિલાઓ માટે એટલો સંદેશ આપીશ કે હરેક સમાજ તો ઠીક છે, પણ સમાજની સાથે સાથે બીજા મહિલાઓને પણ આપણે ટેકો આપીએ અને બીજા મહિલાઓને પણ આપણે કામ કરવા માટે આપણે પ્રેરિત કરીએ અને એમને એને સન્માન કરીએ અને એમને અપ્રિશિએટ કરી આગળ વધારીએ અને એમનું જે ખરેખર એમનું કામનું જે મહત્વ છે એ આગળ બતાવીએ. પાંચ વર્ષની સફળતા બાદ એ જ છે કે જે આજે અહીંયા સ્ટોલ હું જોઈ રહી છું એ અમારે દુબઈ અને સિંગાપોર અને મલેશિયા અને કોઈ પણ જગ્યાએ ફોરેનમાં પણ આવા જ અને ગુજરાતમાં પણ અને ઇન્ટરનેશનલ સુધી, વિશ્વ ફલક સુધી પણ આવા જ સ્ટોલો અમે લઈને જઈ શકીએ અને અમારી બહેનો ખૂબ ગર્વથી કહી શકે કે આ અમારું સમસ્ત આહિર વુમન વિંગ ટ્રસ્ટે આજે અમને પગભર કરી અને આજે અમે અહીંયા સુધી પહોંચ્યા.
ગુજરાતમાં પણ. મારું નામ મીનાબેન વાઘનસી છે. વુમન વિંગ, સમસ્ત વુમન વિંગ ના મંત્રી છું અને આજે અમે એક મહિનાથી સખત મહેનત કરી રહ્યા છીએ અને આજે પંદર તારીખે અમે એક્ઝિબિશન સિઝન પાંચ, અમારો દર વર્ષે એક એક્ઝિબિશન થતો હોય છે, તો આ વખતે અમારો પાંચમો સિઝન છે અને આમાં ખૂબ જ મહેનત અમારા બહેનો કરતા હોય છે અને જે ઘર બેઠા એ લોકો કામ નથી, કામ કરે છે છતાં એમને વ્યવસ્થિત રીતે વેચાણ નથી થતું, એટલે અમે એક એવો એને પ્લેટફોર્મ પૂરો પાડીએ છીએ કે અહીંયા આવી અને તે સારું એવું કમાઈને જાય છે. એક બેને અત્યારે આપણને વાત કરી કે મારું બાર મહિને પચાસ લાખનું ટર્નઓવર થતું હોય છે, તો એક એક્ઝિબિશનના દ્વારા એક્ઝિબિશનથી એમને આટલો બધો ફાયદો થયો છે અને અમારી સમગ્ર ટીમ ખૂબ જ કામ કરે છે અને બધી જ રીતે અમને સપોર્ટ કરે છે. Thank you.
Wings દ્વારા આજે ગાંધીધામ મધ્યે આહિર એક્ઝિબિશન હેન્ડીક્રાફ્ટ્સના કાર્યક્રમનું આજે અહીંયા આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સમગ્ર ટીમના પ્રમુખ અસ્મિતાબેન બલદાણિયા અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. આજના પ્રસંગે મહેમાનોમાં આપણા ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી તેજસભાઈ શેઠ, વીકેભાઈ ઉંબલ, ચેમ્બરના પ્રમુખ મહેશભાઈ પૂંચ, કિરણભાઈ, ભાવેશભાઈ ચાવડા અને અન્ય મહાનુભાવો આજે ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ હતો. આ આહિર વિંગ છે, ખરેખર આ પાંચમો પ્રોગ્રામ છે અને આનાથી ખરેખર આહિર સમાજની બહેનોને ખૂબ મોટો લાભ થયો છે કે ઘર બેઠા રોજગારી મળી શકે છે. મને ખૂબ આનંદ થયો આજે એમની વાત સાંભળીને કે પચાસ લાખ રૂપિયાનો કારોબાર ઘર બેઠા ઘણી બહેનો કરી શકે છે. આજે તો ઓનલાઈનનો જમાનો છે. ચોબારીની એક બેને ખરેખર નવ ચોપડી ભણેલી છે, પણ એમને ખરેખર બહુ સારો પોતાનો આજે અનુભવ કર્યો અને મને ખૂબ આનંદ થયો કે આહિર સમાજની દીકરીઓ આજે આપણા હેન્ડીક્રાફ્ટના કાર્યક્રમ દ્વારા જે યોજાયો એના એના લીધે આખા કચ્છમાં નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આહિર સમાજનું આ હેન્ડીક્રાફ્ટ છે જે ખૂબ વખણાય છે. આપણે જોયું હશે કે જે દ્વારકામાં મહારાસ થયો હતો એમાં લગભગ અઢી લાખ લોકો આખા હિન્દુસ્તાનમાંથી આવ્યા હતા અને બધી બહેનોએ અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો હતો. લગભગ પિસ્તાલીસ હજાર બહેનો એક સાથે રાસ રમી હતી. એની નોંધ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે લીધી, સંતો મહંતોએ લીધી, મોરારી બાપુ, રમેશભાઈ ઓઝા અને અને કેટલાય સમાજના આગેવાનોએ આની ખરેખર મીડિયામાં પણ નોંધ લીધી હતી. અમને ખૂબ ગર્વ થયો કે અમારા સમાજની બહેનોએ આ મહારાષ્ટ્રનું આયોજન કર્યું હતું. એમાં કચ્છમાંથી પણ ઘણી બહેનો ગઈ હતી. આ હેન્ડીક્રાફ્ટના માધ્યમથી, આ આહિર વિમેન વિંગ્સના માધ્યમથી લાખો લોકોને રોજગારી મળશે અને આહિર સમાજનું જે આ ભરત ગૂંથણનું કામ છે એ આપ જોઈ રહ્યા છો કે આજે ઘણા બધા વક્તાઓએ કહ્યું કે નવરાત્રી આવે ત્યારે પણ ટ્રેડિશનલ લોકો ડ્રેસ પહેરી રમતા હોય છે. હવે આ ખરેખર યુગ એવો આવી ગયો છે, બીજો ઓનલાઈન ધંધો થાય છે, એટલે બહેનો ઘર બેઠા ખરેખર સ્વનિર્ભર બનીને જ્યારે પચાસ લાખ કે કરોડ રૂપિયાનું એનો કારોબાર કરી શકે ત્યારે સમાજ માટે ખૂબ ગર્વની વાત છે. અને આ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે ઘણી બધી બહેનોને રોજગારી, ભલે આઠ ચોપડી ભણેલી હોય, તમે નોકરી મેળવવી અત્યારે આજના યુગમાં ખૂબ મુશ્કેલ છે. તમે ભલે ને ગ્રેજ્યુએટ હો, પણ એના કરતા પણ વધારે બહેનો ઘર બેઠા સ્વનિર્ભર પોતે કમાઈ શકે એના માટેનું આ આયોજન ખરેખર કરવામાં આવ્યું છે. એના માટે અસ્મિતાબેન અને એની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આવનારા સમયમાં ખરેખર આ અમારું આહિર સમાજનું જે હેન્ડીક્રાફ્ટ ભરત ગૂંથણ છે એ ખરેખર ખૂબ એમનો વ્યાપ વધારે આ બહેનો, અને અમારા તરફથી કાંઈ પણ બહેનોનો સહકાર જોશો તો આપશું. સમાજના બધા લોકો એમની સાથે છે અને ખૂબ સુંદર કામગીરી કરી રહ્યા છે. એમના માટે ફરી ફરીને હું ધન્યવાદ આપું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
સમસ્ત આહિર વુમન વિંગ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમ એક બહુ જ અનુકરણીય કાર્યક્રમ છે. એના માટે એમની સમગ્ર ટીમ અને અસ્મિતાબેનને ખૂબ ખૂબ અભિનંદન છે. આ કાર્યક્રમની આ પાંચમી સિઝન છે, એટલે આ કાર્યક્રમે એક આહિર બહેનોમાં જે વધારે પડતી ગામડામાં જ રહીને પોતાનું કાર્ય કરતી હોય છે, એનામાં એક ઉત્સાહનો અને એક આત્મવિશ્વાસનો બહુ મોટો સંચાર કર્યો છે. આ રીતે એક પ્લેટફોર્મ આપી અને એમને એમના કામને આગળ વધારવામાં મદદ મળી છે. રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આ બહેનોનું ભરતકામ પહોંચ્યું છે. એક આહિરની સંસ્કૃતિ પણ એક ગ્લોબલ લેવલે પહોંચી છે, એઝ વેલ એઝ આ બહેનોને પોતાનું કામ પહોંચ્યું છે. સાથે સાથે બહેનો પોતાના થકી, જેમ કે એક બહેનોએ દાખલો દીધો કે બસો બહેનોને પોતાની સાથે કામ કરાવે છે, એટલે રોજગારી માટેનું બહુ મોટું સર્જન છે. અને આ રીતે બહેનો પોતે પણ કમાય છે અને પોતાના આપણી સમાજની અન્ય બહેનોને પણ બહુ મદદરૂપ થાય છે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી એક આંતરરાષ્ટ્રીય ફલક ઉપર આપણી સંસ્કૃતિ પહોંચે છે અને એના થકી રોજગારનું સર્જન થાય છે અને બહેનો પોતે પણ પગભર થાય છે અને આત્મવિશ્વાસપૂર્વક આગળ વધે છે. અને આવા કાર્યક્રમો જેમ કચ્છમાં થાય છે એ રીતે આપણે ગુજરાત લેવલે અમદાવાદ, સુરત જેવા મહાનગરોમાં કરી, સાથે સાથે ગુજરાત બહાર પણ ઘણા નગરોમાં કરવાનું આયોજન છે. અને એના માટે અમારો આહિર સમાજના જે પણ આગેવાનો છે બધા વતી એમને ફૂલ સપોર્ટ છે. અમે દરેક જાતનો તન, મન અને ધનથી એમને સહકાર આપી છે. આ રીતે અમારી આહિર સંસ્કૃતિ અને બહેનોની જે કળા છે એ આપણે એને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર લઈ જાવી છે અને એના માટેના જે વુમન વિંગના પ્રયાસો છે એમાં સંપૂર્ણ સમાજ સાથે છે અને સતત આપણે એમને મદદ કરતા રહેશું. હા, ભારત સરકારની યોજના છે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ, એટલે દરેક પ્રોડક્ટ, દરેક જિલ્લાની કોઈ ને કોઈ વિશેષ પ્રોડક્ટ હોય છે. એના માટે ભારત સરકારે ઘણા બધા રેલવે સ્ટેશનો ઉપર એક સ્ટોલ બનાવીને આપ્યો છે. એના અનુસંધાને ગાંધીધામ, આદિપુર, સામખિયાળી, ભચાઉ આ બધા સ્ટેશનો ઉપર પણ સરકાર દ્વારા એક સ્ટોલ આપવામાં આવેલ છે, જેમાં જે પણ જે લોકલ હસ્તકલા હોય એનું પ્રદર્શની નિઃશુલ્ક બહુ નોમિનલ ભાવમાં થાય છે. એટલે આપણી કોઈ બહેનોને ત્યાં જો સ્ટોલની જરૂર હશે, એ ત્યાં હશે એમને, તો આપણે એમને નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવી દેશું. જે પણ ચાર્જિસ થશે એ સમાજ ભોગવી લેશે. બહેનોને આપણે નિઃશુલ્ક આપી શકશું એમ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.